ચાલો મિત્રો, આજે આપણે પ્રાણીઓ અને તેમના રહેઠાણ અને રહેઠાણને શું કહેવાય એ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સિંહ. સિંહ ગુફામાં રહે. વાઘ બોર્ડમાં રહે છે. વાંદરા. વાંદરો ઝાડ ઉપર રહે. ઉંદર. ઉંદર દરમાં રહે. હાથી. હાથી જંગલમાં રહે. ઊંટ. ઊંટ રણમાં રહે. ગાય. ગાય કોઢમાં રહે. ઘોડો. ઘોડો તબેલામાં રહે. સસલું. સસલું બખોલમાં રહે. કરોળિયો. કરોળિયો જાળામાં રહે. ઘેટા બકરા. ઘેટા બકરા વાડામાં રહે. કૂતરો. કૂતરો કોટડીમાં રહે. સાપ. સાપ દરમાં રહે. કીડી. કીડી રાફડામાં રહે. મધમાખી. મધમાખી મધપૂડામાં રહે. મરઘી. મરઘી પાંજરામાં રહે. માછલી. માછલી પાણીમાં રહે. પક્ષી. પક્ષી માળામાં રહે. માણસ. માણસ ઘરમાં રહે. ચાલો મિત્રો, જો તમને આ મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.